મારું નામ કમલેશ પ્રજાપતિ છે અને માટીના ઇકો ફ્રેન્ડલી ગણપતિ અમે છેલ્લા 6-7 વર્ષથી આ બનાવીએ છીએ. પહેલાં સ્ટાર્ટિંગમાં તો જ્યારે અમે માટીના ગણપતિ નહોતા બનાવતા ત્યારે તો પીઓપીના ગણપતિનું ચલણ હતું. પછી અમે વિચાર્યું કે ભાઈ, માટીના ઇકો ફ્રેન્ડલી ગણપતિ આપણે બનાવીએ, જે ઘરે જ આપણે સ્થાપના કરીએ અને ઘરે જ આપણે વિસર્જન થઈ શકે. તે પછી અમે બનાવવાનું ચાલુ કર્યું, તો તે પછી ધીમે ધીમે હવે લોકો જે છે એ માટીના ગણપતિ તરફ વધારે આકર્ષિત થાય છે અને એક પ્રકારનો ભાવ એનામાં છે કે આપણે પીઓપીના ગણપતિને આપણે વિસર્જન નથી કરી શકતા અને પ્રોપર એનું વિસર્જન નથી થતું, તો એના માટે હવે બધા લોકો માટીના ગણપતિ વધારે લે છે અને તે ઘરમાં વિસર્જન પણ આરામથી થઈ જાય છે. અમે છેલ્લા 6 મહિનાથી અમે આ માટીના ગણપતિનું બનાવવાનું કામ ચાલુ છે અને બસ 6 મહિનાથી ચાલુ છે કામ અમારે.
કેટલા ફૂટથી લઈને કેટલા ફૂટ સુધીના
અમે 6 ઇંચથી લઈને 4 ફૂટ લગીના માટીના ગણપતિ બનાવી રહ્યા છીએ.
મોરબીમાં ટોટલ કેટલા કારીગરો છે આ માટીની ગણપતિ?
મોરબીમાં પહેલાં તો સ્ટાર્ટિંગમાં તો અમે એક જ હતા, પણ હવે ધીમે ધીમે બધા માટી તરફ વળી રહ્યા છે, તો ધીમે ધીમે હવે એક બે સ્ટોલ બીજા પણ નખાઈ રહ્યા છે.
ઓકે, ટોટલ કેટલા કારીગરો છે?
ટોટલ તો હવે જોવા જાવ તો પહેલાં કરતાં માટીમાં બધા વળી ગયા છે બનાવવામાં, એટલે કારીગરો તો આ મોરબીમાં ઘણા બધા છે અને બધા અત્યારે વર્ચસ્વ વધી ગઈ રહ્યું છે માટીના ગણપતિનું, એટલે લગભગ ઘણા બધા કારીગરો પણ હવે વધી ગઈ રહ્યા છે અને માટીમાં ગણપતિ બનાવવામાં રોજગાર પણ તેને પૂરતું મળી રહ્યું છે.
કેટલા અત્યારે જે છે માટીના ગણપતિ પીઓપી કરતાં કેટલા ભાવમાં પડે છે અને શું ભાવ છે?
હા, પીઓપી કરતાં માટીના ગણપતિની કિંમત થોડીક વધારે હોય છે, કેમ કે આની પ્રોસેસ આખી અલગ હોય છે પીઓપી કરતાં અને વજનમાં થોડાક વધારે હેવી હોય છે.
કેટલા રૂપિયા સુધીના, કેટલા રૂપિયા સુધીના મળે છે?
આપણે 100થી ચાલુ થઈને 15,000, 20,000 લગીના ગણપતિ માટીમાં આવે છે, જેમાં અલગ અલગ સાઇઝના મળી રહે છે.